બમ બમ બોલે, બમ બમ બોલે, બમ બમ બોલે.
બમ બમ. અને હું તો કેવું નાચ્યો. Har har mahadev.
મહાદેવ મહાદેવ.
લે આજ shivratri હન, પેલા મંગાના નિયમ બધા કીધું તો હ કાલ જાવું છે મહાદેવના મંદિરે. ભોંગ બીજી હશે તો પીવો ને મજા કરશું. આજ તો shivratri ભોંગ જ પીવી છે એવી લાગે. બધા કઈ કે ભોંગ પીવો તો આમ થો ને આમ થો ને, તો મંગાના તેતરાના બધાને ભોંગ પાવા લઈ જવું, પણ એકલો જવું તો મજા નહીં આવે. ભત્રીજા લઈ જવા દેજો. હારી આજ તો દુકાનમાં રજા રખાબી નહીં. લે ભત્રીજા, એ ભત્રીજા, શું કરે મોય?
હા કાકા, શું હે?
ઓય આવજે,
એટલે કાકા દુકાનમાં બેહવા દો, કોમ થાય કોક.
ઓય કે ઓય.
હા આયો, બોલજો. તે દુકાન હેડાવાળાની કે ના હેડાવાળાની પાસે?
હું એટલે હેડાડવાની પણ હું શું કહેતો, બેસ કે આપણે આજ તો shivratri હે ને, તો ભોંગ પીવા જઈએ આપણે મહાદેવના મંદિર.
હાલ્યો. હા તો shivratri જો આપણે મહાદેવ તે હેડો.
હા હેડો, મંગાને લઈ જવો પડશે, મેલાને લઈ જવો પડશે.
તે તમે એમ કીધું કે ના કીધું?
એને તો કાલ કીધું તું, મેં જોફા ચા પીવા બેઠા હતા કે એટલે વાત કરી હતી, એટલે કીધું લેતા જઈએ અને તેતરાને કેવું પડશે.
લેડો તાર, લે હેડજો, લેડો લેડો. તેતરો તો જો ફરતું છે હેડો, લેવરો રસ્તામાંથી મળી જાય તો હેડો.
હેડો એ તો લેહોરો હેડજે, પેલો બેહન પેલા બોલાતા આવીએ, નકર વળી અત્યારમાં મજા આવે ભોંગ પીવાની. ભાઈ ટાઢા પોરની યારી રે કે.
કાકા બધા એ તો હોતની ન પીવરાય પછી તાન, એ હવારમાં જ પીવરાય.
હા અલ્યા, આ હું તો ભૂલી જાઉં, એમાં એમાં હરકમાં જોઈએ બુટાઈ ઊંધો પહેર્યો પરો.
કાકા તમે બીજું મત કે હા બધા પ્રસાદ પછી
ના હું ના પીવી પડતો પડશે લે. એટલે બધા કે આ કી ચેવું કે ગોળા થઈ ગયો ને એવું થાય વાળું. હું એ જોગું આજ તો. હેડ હેડજે.
લેડો તાન.
મંગોય હક ન ઘેર
તો ચો યાર ત્યાં કીધું જ છે કે
કીધું હોય તો અત્યારમાં તૈયાર જ બેઠા છે, મને ખબર હોય કે તો ભોંગ પીવાના રશિયા પાછા બે બે.
લે આજા બે બે એમાં મેલો જબ્બર પીવું પાછા.
મંગા,
એ આવો રે.
હા હા તારી હાય આ તો તૈયાર થઈને જ બેઠો ને.
હા લેવું ભાઈ, આવો આવો આવો. ભત્રીજા ભત્રીજા મજા?
કાકા તો તૈયાર થઈને બેઠા યા તો.
તૈયાર થઈને એટલે કાલ મેં કીધું તું, એટલે તૈયાર થઈને જ બેઠા હોય.
આ પેલે ઈ જવાનું તે પેલા તેતરાભાઈ ફોન કર્યો
હા હા એ હા તાણ કાલ તો કીધું તું. તેતરો તો હશે ચોક, એ તો લઈ લે. પેલો જો જો મેલો
અને લે મેલો આ ચોક્કસ હતો આ સાઈડ. એ મેલા હેડજે હેડજે.
જોજે ઘેર હે ના ઘેર.
આયો આયો.
ઓય જતો યાર.
બકરો જ ચારતો હોય જ્યાં જુઓ તાણે બકરો જ ભાઈ.
એ વાડા પૂરતો તો શિયાળો ભગ કરું.
ભલે બકરો બચાવ ન એટલે તારે જ ગ
આ કૂતરો લેવું કોઈ જોઈ. આવરા આવરા આવરા.
ફોન કીધું હોય
મેલા કાકા,
ઓ વાત કરી હાલ જ
હા,
જો ભોંગ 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 પીવાની મજા કરવાની યાર.
હમણાં ખાવા આવ્યો ને એટલે વાત કરી.
એ કાકા
વધારે ના પીએ ફોન, ઘોડા થઈ જાવ આપડે.
તાણે એ કાકા તમે ગોડા કરશો કે બધા ભેળા કરીને?
એટલે કોઈ ના હોય એવું, એટલે કોઈ ગોડા ના થો
આ કાકાને સમજાય, કાકાને સમજાય, આ ઘોડા થઈ જાય.
ભાઈ, ગોડા થતા છે. આ તો મેં નવું પેલું વહેલું હોભળ્યું.
એ મેલા કાકા તમારે પીવો પ્રસાદ લેજો, હું મારા કાકાને અડવા નહીં દઉં.
હું તો આટલી પીવો ખાલી આટલી.
અલ્યા તારો કાકો પીવી ને ભોગ તો સેટિંગ જ ના આવે યાર.
એ
એ કાકા બધા મારા કાચી ઘેર બોલ છે બધા, કાકા કાકાને ચો લઈને ગયો તો?
કાચી બાજી કોઈ ના બોલે, મારા પીવા પીવા તો મેં બધાનો તૈયાર કર્યા.
એ ભત્રીજા, અમે કાચી ન તો એટલે ભોંગમો તો.
એ
તમે શું કરશો હવે?
એ તો હેડો ની.
હેડો, કાકા બે કોમ થઈ.
લેવડો તાણ
હેડો હેડજો.
હેડો.
હેડો હેડો.
હેડો.
એ તો ભોંગ જ પીવાની આ તો કોણ જાતા કાચી કે મત કહો કે ઓલે ભોંગ પીધી પાછી ઘેર જઈને.
વધારે પીવા તો હું કહી દઉં.
ઓ ના ના કહેવાનું
એટલે એ તો માપની જ આવે લે ભોંગ તો.
તો કેટલી આવે?
કેટલી આવે?
તાને વળી.
આટલી હોય
અલ્યા ચા પીવો ને.
કાકા એટલી મત ઘણું થાય તાણે.
કોઈ ના થાય, એટલે કોઈ થાય
લે હટજો હેડો.
તાને ના થાય લે.
તાણ પછી
તે પૈસા કાકા ચા પીધેલી કે તો એમાં તાન ભોંગ આવી છે.
પછી પીધેલી ને
હવે એટલામાં તા કાકા થોડું થા.
કાકા એવું હોય હેડજો.
કોઈ ના હોય એટલે ગોળા થતા હશો વળી.
લડો.
એ ચિત્રા કાકા આવું છોકરો રમાડો,
તેતરો તો શું કરે એટલે
અલ્યા તને કાઢ્યો માર વાડમાં કુકડો કાઢ્યો પરો બધો.
પણ આવું છોકરો રમાડો તમે.
એટલે છોકરો રે મારો કુકડો રમાડું હું.
નેનો છોકરો જ કેવો રાખ જાણ શું છે?
એટલે આ ભત્રીજો તો આવું બોલતે શીખડાવો પેલા એને.
તું કઈ લાયો આ કુકડો ને બુકડો બધું?
આ તો રમાડા માટે લાયો.
એટલે તું નેનોય કોઈ ગયડો થયો હવે તો હું
એ કાકા
હું તો ગયડા યાર તો બેડો કુકડો રમાડી દઉં, ફરી તો કુકડો રમાડી દઉં.
રમાડે. ઓમે ઓન નહીં પેલી ડોશી કે નહીં કોઈ જનવાર તો ઓન કરું છું કુકડો રમાડે કે પછી બીજું કરે છે રે.
કાકા કુકડો જ રમાડે પછી
તમારા આવડો મોટો ભત્રીજો તો રમાડ રમાડ કરે જો બગો બેહારી
અમે તો રોજ રમો.
અમે રોજ રમો કાકો ભત્રીજો.
તાણે કેડ મોલે ફરી જાય બીજું જોઈ.
એ વાત હોત આતી બધી. તારા આબાનું પેલા મેં કીધું તું એ કાલ, પેલે કાલ નથી કીધી હોટલ ઉપર ચા પીતા હતા.
આપા કાલ વાત કરી હતી. પેલા પૈસા ભાઈ ની દુકાને કોઈ વાત કરી હતી?
લે shivratri નહીં આજે,
તું દૂધ વાળી ભંગ પીવા.
અલ્યા ઓવે
તા ભૂલી જો આજે.
શેને ભૂલી જો આખો દાડી તાણ.
આ તો પેલું આ તો બમ બમ બોલે દિલ કા રાજ
હા એ
હા હા
ખોલે રહ્યું.
હા હેડો
એ
હેડો
લે હેડો તાણ
હેડો
હેડો હેડો.
કાકા હેડો.
તા હેડો.
આ તો આપણે તા ઓછી પીવાની પણ
તો જે પીવે એ પીવાની, હવ હવની ઈચ્છા.
તાણા પછી
એ જેતરા કાકા તમારે પીવો પીજો, મારા કાકા પીવા નહીં દી. હું માં કાચી બોલો પછી.
તું ઘેર જા. તા પી
એને લાયો હું ધંધો બંધ કરાયો મારે.
એ કાકા આ વધારે બોલો બધા.
કાકાને ફૂલ કરી દેવાય એ તો એને ખબર નહીં પડે.
પણ જો કે ભત્રીજું હજી તો પેલા હોવાળે પૈસા આલવા બાચી છે ને હોમું થાય મને.
એ તો આલ્યા કઈએ બોકાડ્યા,
એને ક્યાં ખબર પડવાની?
એ તો હાલે લ્યા.
તો કહેતો તો મને દુકાન વાળો
કઈએ બોકાડ્યા એ તો.
આજ તો શંકર ભગવાન નો દાડો. આજ તો કેટલી પબ્લિક હશે જો હોય બધા મંદિરે, આમ જબરજસ્ત પબ્લિક હશે બધા મંદિરે.
બધા પણ તો આપણા હાલના મુહૂર્ત તો આપણે દર્શન હોય જઈને તો
હા, અને આ તો શંકર એટલે વાત પતી ગઈ. આ તો બધા મજા જ મજા જ કરશી.
કોઈ બધા મહાદેવ ના આવી યાર, સોમનાથ આવે.
આખા ગોમને ખબર હે પીવાવશી.
એ તો આખા ગામને ખબર હે કે તેતરો કાકો, મંગો કાકો, લેબુ કાકો અને આ મેલો કાકો ભોંગના રશિયા છે, આખા ગામમાં ખબર હે.
તાણે આ તો શું આ તો પીધા ચડિયા બમ બમ બોલે બમ બમ
તાણે
બમ બમ. અને હું તો કેવું નાચ્યો આ.
બોલે બમ બમ બોલે.
Har har mahadev,
દિલ કા રાજ ખોલે.
Har har mahadev.
હર મહાદેવ.
મહાદેવ.
તેતરા કાકા, આ જો કામાં કાકો બમ બમ બોલે કરી રે.
આયા એ
પીઝા મોરી ચડી જી.
હમણાં પેલા આપણો ઘેર દાળ ગયે અને બમ બમ બોલે કરશે ને, એટલે મકાજી શું કરશે ખબર હે?
તેતરા કાકા,
ઓમ બૂટ કાઢીએ ઊંધા, તમે જોજો.
એક ખાડો ઊંધા
હા,
તો કે રાજી થાય, રાજી થાય તો ભત્રીજો યોનામાં થઈ જાય.
થાય જ કે
તે કાકા તમે કરો એવું કહું કે તમે એવું
ભત્રીજો કાકાની કાપા તાળામાં
એ એ
કરો
પેલો રહીને કાકાની આ તો ઉડાવે.
તેતરા, આ એવાને કાકા નહીં પીધું તો આવા થઈ ગયા છો કે?
કાકા.
એ જો જો આ જો
અલે આ રે શંકર જો ભગવાન,
આ અરે જ મહાદેવસિંહ.
હા,
આ મહાદેવ,
પછી તો લાગો પડે.
Har har mahadev.
દેવ કી પ્રસાદ. Har har mahadev, Har har mahadev, Har har mahadev, मेरे भोले बाबा की प्रसाद।
દે
महादेव, हर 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 महादेव, मेरे भोले बाबा की प्रसाद, मेरे भोले
આ તેતરા જો જો હેડ કે
એ કાકા હેડો.
बाबा की
આ તો પ્રસાદ બનાવો
હર
shivratri,
છો.
મહાદેવ,
मेरे भोले बाबा की
આ શું કરે લે તેતરા?
હર મહાદેવ.
प्रसाद।
ચાલુ આપડે પેલું
shivratri आ रही है, मेरे
એ
બોમ બોમ
भोले बाबा
કાકા, પેલા પજે લાગો પરા.
પેલા પછી લાગો, દર્શન કરો
की प्रसाद।
હર હર મહાદેવ.
મહાદેવના.
હર હર
Har har મહાદેવ.
Har har mahadev.
મહાદેવ, હર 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 મહાદેવ.
ઓ વગર લાગજો
ઓવા પાછા ભોંગ પીવા નહાયા એકલી પછી લાગજો વગે પાછા
તાણે.
અમે લેટું લે.
એ
આ ભોગ કાકા
હમણાં
તું બેહી જા તાપો.
પછી લાગવા નહીં રે.
ભોંગ તો હમણાં જેટલે પીધા પાછા.
તાણ.
Har har mahadev.
એ મેરે ભોલા બાબાની પ્રસાદ છે.
પ્રસાદ.
આવું બાપજી,
આ ભોંગ છે, ભોંગ, ભોંગ પીવાની છે ભાઈ.
આ પ્રસાદ કીએ ભોંગ
પ્રસાદ પ્રસાદ. ભંગ કા રંગ ચકા હે.
બેહો કે લે, બેહો કે હું તાચી રહ્યો, બેહો કે. એ તેતરા બેસ,
બે બેઠો બેઠો ભંગ પીઓ ભાઈ, ભંગ
બાવજી ઘી થારું ગયો, મારા પગ ઉપડી ગયો નાખવાનો.
એ તેતરા કાકા બેહો,
શિવજી પ્રસાદ પીઓ ભાઈ.
લ્યો
થોડી થોડી પ્રસાદ તો લેવી પડે.
પ્રસાદ લેવી પડશે.
प्रसाद सबको देना है.
એ ભોય બેસ કે
भोले बाबा का प्रसाद अभी तैयार हो रहा है भैया.
આ આવું કરવું પડે લે તેતરા.
અરે આને તો બરાબર લસોટું તો ભાંગ છે, ભાંગ મારા ભાઈ.
એ કાકા મોચો અડો ભરો કાલે.
એ એ એ
પ્રસાદ છે
તો
બાવજી, આ લઈ
મહારાજની.
જીભ ચેમ કાઢે લે,
જજો ડોલ ડોલ.
એ ભાઈ ભાઈ,
જીભ ચેમ કાઢે?
કાકા લેટવું હોય
પોણી આવી પોણી
લાડુ પાડશે મોય.
મારે કાકુ થાય આવું બોલવું પડે મારે.
પણ હમ હા ખા કા બનાવા તો દે.
આવા તો લેટવા કીધું હતું એ.
આ બની જઈએ.
અરે ભણવાની બાકી છે.
હાલ મારા તો પ્રસાદ છે.
આ તો પ્રસાદ બને છે.
બેઠ ના
ના
આમ ચખાડો ખરા છે બની
એ તેતરા કાકા તમે બગાડશો કે એઠી કરશો તમે.
ના બગાડ.
આ કારીગર લાગુ હો કે મહારાજ.
અરે મેં ભોલાનાથ કી સેવા એવું કરું છું ને, ભોળાનાથ મને સપનામાં કીધું હતું કે તમે મારો પ્રસાદ ચડાવજો શિવરાત્રીના દાડે. આ બધાને મજા મજા કરાવી દઉં છું પ્રસાદ.
એ લેબુ,
ભોયના કીધું તું કે તેતરો કાકાને આ બનાવી.
હા
હા પ્રસાદ આપો ભાઈ બધાને,
એ લેબુ, હું શું કહું?
હા, પ્રસાદ આપો.
એ તેતરભાઈ, લેબુ, હું શું કહું?
બધાને આપો પ્રસાદ, થોડા થોડા આપો ભાઈ. હમણાં
મહારાજ, આ કારીગર લાગે, પેલું કોણ?
એ મારો ચેલો છે ભાઈ,
લ્યો.
પેલો ના પેલા મોરી પીવો, મોરી ના.
એ મારો ચેલો છે.
ના ના, એવો ના લેટો ના લેટો.
એ લેટવાના આલો કે પેટમાં ન દુખે?
લ્યો ભાઈ, લ્યો લ્યો.
ના ના, એવો ના
ના ના
એ તેતરા કાકા પીવો કાકા, મોન માજા પીવો
ના ના ના, આ તો
તમે લ્યો.
કા.
ઈવન ઘરનું નહીં હો, મેણો મારી તાણે તમારા
ના, આ તો પ્રસાદ છે મહારાજનો.
અરે આ તો
ભાઈ કર્યું હે મેણો મારો
લ્યો, મહારાજનો
એ
આવો.
પ્રસાદ છે, લેજો.
મહારાજ, એ
ના ના, એવો ના લો, ના
ના ના, પ્રસાદ લ્યો મહારાજ, લ્યો.
મહારાજ, આ તો
ના, એવો ના લો,
લ્યો લ્યો,
ચાનો લેટો ને ભોંગનો લેટો. હાલો હાલો.
ના, એવો ના.
તમે લ્યો, તમે લ્યો. આ તો મહારાજનો પ્રસાદ છે,
પ્રસાદ લઈ લો, ભોળાનાથની પ્રસાદ છે ભાઈ.
તમારું નામ મહારાજ?
હા, શંભુ મહારાજ છે મારું નામ.
તમારું નામ? ઓહો, જય શંભુગીરી મહારાજ.
Har har મહાદેવ, Har har mahadev.
તમને કુણિયા ભર્યા જોડું બાપુ.
પગે નહીં લાગુ, એ કોણીએ મારો છું મને બાબાને મસ્કરી ના થાય.
એટલો વધી મોથી આટલા જોડ્યા. હા, એટલે હારી બનાવી તમે અમારા માટે ભોંગ બનાવી એટલા
અરે
લેજો મહારાજ, લેજો.
માટે.
ભાંગ પીને ગાંડા ના થઈ જતા મોટા ભાઈ.
ના ના, આ જેટલી દર shivratri પીવો અમે તો.
અરે આ shivratri ને આ તો મારા કર્માવાદના ભોળાનાથની પ્રસાદ છે.
એ તેતર, આ પૈસા પૈની ચા નહીં પાછી.
અમે તો ભારતને એ વાતો કરી, તમારું વિચારો કે
લેજો કાકા. કાકા માપને પીજો કે
આ તો પ્રસાદ છે મહારાજનો.
તાર નહીં પીવી?
ના તમે પીઓ, ના તમે પીઓ, બસ હું પીવું તો ના, હું બસ પીવું.
ના પીકાય, પીકા થોડી.
પેલા હાલો મહારાજ, પેલા હાલજો. હાલો મંગા કાકા, હાલો.
આટલી આટલી હું આલો, વધારે આલો કે?
એ કાકા વધારે આટલી જ ના
એટલે આ તો કોઈ નહીં મોય.
આ તો પ્રસાદ છે,
પ્રસાદ લેવાનો કાકા.
જબ્બર કડક બનાવી લાગે હો
મસ્ત બનાવીએ.
અરે આ તો શંભુ મહારાજે બનાવી છે ભાઈ પ્રસાદ, શિવજીનો પ્રસાદ
મારે બેટી હેઠા.
હાલો પેલા, હાલો પેલા, હાલો હાલો.
છે.
મજા આવ્યો મહારાજ, મજા આવ્યો.
પ્રસાદ જોરદાર હે.
લો ભાઈ, થોડી પીઓ.
મજા આવી જાય.
ટેસ્ટી ટેસ્ટી.
લા હાલો, એ મેલા ભાઈ ના લો.
લો
લેબુજી મેલા
મેલા લે, લે મેલા લે,
મેલા મેલા પી.
કોઈ થતું નહીં ને.
ના ના, અરે આ તો ચા જેવી છે,
કોઈ ના થાય લે.
જય ભોલેનાથ.
પી. મારા જબ્બર બનાવ્યો.
લો લ્યો, પીજો.
હા હા, પ્રસાદ છે.
તો ગ્લાસ લાવ.
ભત્રીજા તું એ પીકા લે.
એ કાકા મને બીક લાગે ભોંગની દે.
લેબુજી પીલે પીલે ભાંગ પીલે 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 ભાંગ પીલે.
પીલે પીલે તે તર પીલે
એ તેતરા કાકા, કાકા હાલ પીધી મત આખો વધારે લો, ગોડા થઈ જા ઘેર. હું જવાબ છું આલ્યો બસ.
જો ભત્રીજા, તું કોઈ જો અમાર દોસ્તી ચીવી છે ખબર હે?
એટલે મારી દોસ્તી આવી ના હોય. એ કાકા મત પીજો કે.
પીલે પીલે ભાંગ પીલે. એટલે
એ કાકા
વાહ લેબુ વાહ.
પીલે પીલે મંગા પીલે.
આજ કાકો હાથા નથી તમારા.
લે લે.
એ તો નાદ ની પાડી.
अभी तो और है, पिए रखो, पिए
લે મેલા
આવો, પીઓ પીઓ.
रखो भाई, पिए रखो।
મેલા પી પી પી.
મેલા પી.
આ તો આપણે દોસ્તી લાગે, પી.
अरे भांग का नशा और जुदा है, पियो भाई, जी लगा के पियो।
તેતરા પી
પી.
ભત્રીજા
મુદ નહીં પીવું કાકા.
પીકા લે, હું કોઈ નહીં થઈ જાય,
अला पियो पियो,
કાકા ગોડા થઈ જાવ પીવો તો
કોઈ
આ તો
કોઈ ના,
ગોડા ના થઈ જો.
પ્રસાદ લેવી
પ્રસાદ
આ બેઠા જો
પડે,
લેવો પડે.
પ્રસાદ લેવો પડે કે હું પ્રસાદ લઈ લ્યો.
પ્રસાદ લેવો પડે.
તો નેના છોકરો ગોળી કરાવે.
લ્યો ના કાકા હું નહીં પીવું.
હું આપું, હું આપું,
લે લે મંગા પીજે લે.
એ કાકા, આ તેતરો કાકો નક્કી આ કો કરવાના છે ઘેર.
કોઈ ના થાય લે, લાવજો લે.
બાય.
આ ભત્રીજો એક તો વળી.
એ કાકા
લેબુ પી લે, તું તો લેબુ પી.
કાકો ઘોડા થઈ જાય.
પી પી એક હાલો હાલો. એ મહારાજ હાલો, મહારાજ હાલો.
નહીં. આ સોરી જે.
લે, લેબુ લે.
એ કાકા,
ડોળ ને ડોળ પી જાય.
લેબુ લે લે.
કોઈ ના થાય, કોઈ ના થાય.
એ મંગા કાકા.
લેબુ કાકા
લે એક એક આટલો આટલો લે લે.
પીવા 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 દો.
લે લે.
મારે ડોળ ને ડોળ પી જવું.
અરે પાછો ડોળ જ આલ લે. આ જો તેતરો ભાઈ, તેતરો ભાઈ જોજો.
તારી મારી ભાઈ બંદી ઓહો પીલે.
પી પી.
એ કાકા, કાકા બસ હવે.
હું પીધી.
ના ના
લે, ઉભો રહીને બેસજે તું સોનું માનું. આજ મેળ જ પડ્યો.
હા તારે બસ તો તા કાચી કેજે ને પાછું.
આ મંગો એક પાલું પીધું, પી લે.
અલે અઢી પી ગયો હું તો.
પેલા મને લાય બીજું એક. પેલા આ મેલો તો પીતો જ નહીં, આપણે બે જ પી પી કરો.
હા ભાઈ
એ મેલા ભાઈ, એ મેલા કાકા, માપને બીજો કે ના કાકા, ના કાકા, માં કાકો પટ્યા આજ તો.
એ
કોઈ ના થાય લે. આ એવો ને એવો નહીં બેઠો.
એ જટાયુ લે, જટાયુ પકડ.
એ લે કે તે તો થોડી ચાસી નાલ કે. ના ના થોડી થોડી લે. એ થોડી થોડી લે. લે લે બોલે લે.
પી પી.
એ મંગા કાકા, ના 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 આ તેતરા કાકા આલો, તેતરા કાકા, તેતરા કાકા આલજો.
આટલું, લે, લે લે તે તો બીજી આપણે પી.
કોઈ ના થાય લે ભત્રીજા, હજુ જે એવા ને એવા નહીં બેઠા.
આ તો પ્રસાદ કેવરાય.
પ્રસાદ કેવરાય.
મહારાજની પ્રસાદ કાઢ્યો.
લે, પી મેલા.
ના બસ.
આ પીકા હું ના ના પી.
મારા હાથમાં પડશે બધું.
એ લેબુજી.
પીઓ પીઓ, ભોળાનાથની પ્રસાદ કોઈ ના થાય.
એ લેબુજી લ્યો.
પીઓ, પીઓ.
મહારાજ કી કે કોઈ ના થાય.
અલા કોઈ ના થાય, પીઓ પીઓ.
લે.
અરે આ તો કર્માવાદના ભોળાનાથ છે, કર્માવાદના ભોળાનાથની પ્રસાદ છે.
અરે પ્રસાદ
એ લેબુ ચમ હોય છે બહુ બહાર પડે
તો ઉજાગરો એટલે રાતનો.
એવું છે?
મજા આવી ગયો તેતર ભાઈ. હવે આપણા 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 આવા માપની જ છે, હવે નહીં પીવી. આ ગોડા થઈ ગયો.
ના, ના.
આ ભત્રીજો કે.
તેતરા કાકા બસ હવે કે હવે મત પીજો કાકા.
ના હવે નથી.
હવે જપી જાજો હવે.
હવે ન પીવું.
લે આલજો એ લેબુજી.
એ મેલા લે.
હાલો આ ભાઈને આપો પ્રસાદ આપો.
હા તો પ્રસાદ છે મહારાજ.
આ તો ભોળાનાથનો.
હા ભોળાનાથ નો પ્રસાદ.
માં કાકો જો, કાકો નક્કી જો આજ મારો.
પીઓ કોઈ ના થાય કાકાને.
એ કાકા આવું શું કરો ઢૂંઢ ઢૂંઢ?
કોઈ ના લે, બાઈક ચલાવું.
તારા કાકો મને ના પાડતો હતો ને, આજ બાઈક ચલાવી છે 100%.
મેલા કાકા વાત સાચી છે તમારી.
એટલે નહીં તો પીતો હું.
તેતરું ચમ આમ કરે?
તેતાજી લ્યો. હા
આ ભત્રીજા કાકા તો લઈ જા હવે લેબુ કાકા.
મેલા કાકા, તેતરો કાકો ગયા.
હા. તો આપણે લઈ કોને જવા હવે?
ના મહારાજ, અમે રજામાં જઈએ જઈએ ઘેર.
થોડો
ઘેર.
થોડો થોડો.
જો મારા કાકો કાકો તો બાઈક લઈને ના ના
આટલો પ્રસાદ, આટલો, આટલો આટલો પૈ દો, આટલો.
એ કાકા,
અરે આટલો પીવો ભોળાનાથનો.
એ કાકા, કાકા હેડજો, હેડજો.
ભત્રીજા તારા કાકાને પકડો, હું બોલાવ પકડો.
તમે તેતરા કાકા લાવો.
તેતરા કાકા લાવો.
તમે હેડજો. એ કાકા હેડજો હવે.
લે બાઈક ચલાવા દે કે.
એ કાકા હેડજો.
Har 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 mahadev,
લે આ બાઈક બંધ થઈ ગયું,
એ મંગા કાકા,
Har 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 mahadev,
bike બંધ થઈ ગયું.
એ કાકા બસ હેડજો હવે.
કાકો ઘેર લાગતું નહીં.
એટલે બાઈક ચલાવ ઉભો રાખ લે.
ના ના ચલાવ, ઘેર પડ બાઈક, ઘેર પડી હેડો.
બાઈક ચોઈ ગયું તાર આર્યું કે તારે
પેલું પેલું પડી. ઓય ના, ઓય ના, હા હેડો હેડો હેડજો હેડો.
હેડો.
એ કાકા પેલું બાઈક ઘેર પડ્યું. જો કયા આપણે કાચી ઘેર મારશે બસ. મારો કાકુ એટલો ના પાડતો, ફોન થઈ ગયું.
Har har mahadev, Har Mahadev.
Har Har Mahadev, Har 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 Mahadev.
એ મંગા કાકા, હું કહેતો બધા ગોડા થઈ ગયા. આ જોજો, આ બધા ગોડા થઈ ગયા કે?
થઈ ગયા, થઈ ગયા.
એ કાકા, એ કાકા જપી તો કયા ચિત્ર કાકા, એ ચિત્ર કાકા, એ મા કાકા, એ એ એ મા મેલા કાકા, આ જોજો, આ જોજો, આ કરી રહ્યા.
લે બાઈક ચલાવ દેખ લે.
આ હું ના પાડ,
હું કાકા ના પાડતો હતો હું એ માટે.
આ મેં પેલા મહારાજને કીધું કે વધારે મત આલજો.
વધારે મત આવજો, વધારે મત આવજો.
આ જોજો, આ મંગો કરી રહ્યો.
ઘેર કોણ લઈ જા હવે?
ઘેર તો રાડે ઉઠી ગઈ.
શું કરશે બધું?
એ મેલા કાકા, મેં કહું ગાડી વાળાને ફોન કરી આપણે.
તો ઘેર જા.
હલો હલો, અલા ભાઈ, આપણે તમે મહાદેવના મંદિરે આવજો.
આ ઘેર પછી ગાડીમાં.
આ તમારે ભોંગ પી જાય ત્રણ જણા. આવો આવે હારો આવો તાણ. એ મંગા, એ પેલા કાકા, પેલો ગાડી વાળો ભાઈ આવે, હેડજો તો મને હાથે લઈ જાય ઘેર.
હા, આજે ગાડી લઈ હું ના પાડતો, કાચી ડોહા કરશી ઘેર તમારું.
હેડો. અમારા કાકા તો ત્યાં શું થઈ ગયું જોજો.
આ તો તને જ બોલવાનો કાચી.
અને આ તેતરો કાકો લેવડો, પેલો ગાડી વાળા એનો ઉભો રહ્યા પછી. હેડજો, ગાડી આવી ગઈ, ગાડી બહાર દઈએ.
હવે ગાડી દાદા કાકામાં બિહાર દે.
હેડો હેડો કાકા, હેડજો.
આ કાકા લઈ લે.
એ મેલા કાકા, જાય તેતરાને બહાર જો, હેડજો.
કાકા ગાડી બિહાર બોલ.
એ કાકા બેસજો. બેહો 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 બેજો ફટાફટ.
હવે હવે
છોકરા.
ના પાડતો તો હું.